પાક વીમા બાબતે ફરી હાઈકોર્ટે કાઢી સરકારની ઝાટકણી. પાક વીમા બાબતે હાઈકોર્ટના નિર્ણય પર પાલ આંબલિયાની પ્રતિક્રિયા. ગુજરાત હાઈકોર્ટે અમારી વાત સાચી હોવાનો સ્વીકાર કર્યો.
સરકારને ગુજરાત હાઈકોર્ટે કહ્યું છે કે તમે જે રિપોર્ટ કર્યો છે, તમે જે ટેકનિકલ કમિટી બનાવી છે, આ કમિટી પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની ગાઈડલાઇનમાં જે ચાર કમિટીઓ છે એ પૈકીની નથી. તમે અલગથી પાક વીમા કંપનીને બચાવવા માટે કમિટી બનાવી છે અને તમે સોગંદનામા ઉપર, રાજ્ય સરકારે સોગંદનામા ઉપર ગુજરાત હાઈકોર્ટમાં કહ્યું છે કે વીમા કંપનીઓને પોસાય એમ નહોતું એટલે અમે ટેકનિકલ કમિટી બનાવી અને આંકડાઓ બદલાવ્યા છે. ત્યારે સવાલ એ છે કે સરકારે વીમા કંપનીને પોસાતું નથી એટલે આંકડા બદલાવે છે, તો ખેડૂતને એનો હકનો પાક વીમો કેવી રીતે મળી શકે? એટલે સરકારની આ નીતિ સામે જ્યારે અમે કોર્ટમાં ગયા અને કોર્ટે જ્યારે આ જવાબ આપ્યો છે ત્યારે ગુજરાતના ખેડૂતોને ફરીથી નામદાર કોર્ટ ઉપર વિશ્વાસ ઊભો થયો છે અને આવનારા દિવસોમાં પાક વીમો મળશે તેની આશા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.